વેરાવળ પાલિકાના ભ્રષ્ટાચારી નગરસેવકોનો વધુ એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તો વેરાવળના વોર્ડ નંબર 1માં આવેલ હરસિદ્ધિ સોસાયટીમાં વોર્ડ નંબર 1ના 4 નગરસેવકોમાંથી એક પણ નગરસેવક દેખાતા નથી, ત્યારે માત્ર આશ્વાસન આપે છે. ત્યારે શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ પણ મળતી નથી, ત્યારે નગરસેવકો માત્ર ભ્રષ્ટાચાર આચરવામાં વ્યસ્ત હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે નગરસેવક ભાવિશાબેન, કપિલભાઈ, દીક્ષિતાબેન અને ઉદયભાઈને સ્થાનિકોની સમસ્યા સાંભળવામાં કોઈ જ રસ નથી. તો વેરાવળ વોર્ડ નંબર 1ની હાલત અતિ દયનીય બની ગઈ છે.
આજે આપણે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના વોર્ડ નંબર 1ના હરસિદ્ધિ સોસાયટીનો જ વિસ્તાર છે, સ્કાય સિટીમાં પણ આવેલા છે કે જ્યાં નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની પાયાની સુવિધાઓ આપવામાં આવેલ નથી ને જે સુવિધાઓ આપવામાં આવેલી છે, જેવી કે ભૂગર્ભ ગટર, તો ભૂગર્ભ ગટરના કનેક્શન દેવામાં આવેલ નથી. ભૂગર્ભ ગટર ચાલુ કર્યા પછી આજે ભૂગર્ભ ગટરમાં બધે પાણી ઉભરાય છે અને તેમજ ભૂગર્ભ ગટરનો જે પાણી માટે જ્યારે આપણે બોલાવવામાં આવે છે તો એ કોઈ આવતા નથી. તે અંગે સોસાયટીવાળાઓની ફરિયાદ છે. તે અંગે આપણે
હું ભારતીબેન ગઢિયા, મારું રહેણાંક હરસિદ્ધિ સોસાયટી સ્કાય સિટી ટાઉનશીપમાં અમે રહીએ છીએ. અહીંયા અમુક અમુક સુવિધા છે અમને મળતી જ નથી, જેમ કે ગટર વ્યવસ્થા, રોડ વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા બધાયમાં અને સાફ સફાઈની વ્યવસ્થા, બધાયનો અભાવ છે. પેલો નંબર એ કે ગટરની વ્યવસ્થામાં તો કે ગટર ઉભરાય છે, પાણી ઉપર સુધી આવી જાય છે, પણ સાફસૂફ કરવા અમે રજૂઆત કરવા જઈએ છીએ નગરપાલિકામાં, પણ અમને વ્યવસ્થિત જવાબ મળતો નથી. આવે છે તો અધૂરું કામ છોડીને વયા જાય છે. પાણીનો ટાઈમ બે ટાઈમ આવે છે. બીજી વસ્તુ એ કે પાણીમાં જે ખરાબી આવે છે, અમારા બોરમાં ઘણી વાર એ પાણી ખરાબ પાણી, ગટરનું પાણી આવી જતું હોય એવું બને છે. એ લોકોની જે બધી રજૂઆત અમે કરીએ છીએ, પણ અહીંના જે કાઉન્સિલર છે એ લોકોની અમે રજૂઆત કરી છે, પણ એ લોકોએ અમારું કંઈ અત્યાર સુધી સાંભળ્યું નથી. આ કાઉન્સિલર એક છે ભાવિસાબેન, બીજા છે કપિલભાઈ, ઉદયભાઈ અને દીક્ષિતાબેન, જે કોઈ પણ છે, પણ અમને આની સુવિધા મળતી નથી. એટલે અમે આ રજૂઆત કરીએ છીએ કે અમને આ સુવિધા મળવી જોઈએ. અમે હાઉસ ટેક્સ, બધું ટેક્સ ભરીએ છીએ, તો અમને આ સુવિધા મળવી જોઈએ.
ભૂગર્ભ ગટર નું કામ થયા પછી ભૂગર્ભ ગટરની શું છે આમાં વ્યવસ્થા?
ભૂગર્ભ ગટરમાં અનેક અવારનવાર પાણી જતા હોય છે, ઉપરથી ઉભરાઈ જાય છે, એની સાફ સફાઈ થતી નથી. મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કર્યા પછી આવે છે, અધૂરું કામ કરીને એમ કહે છે કે આજે આ ટ્રકમાં આ બગડી ગયું છે, અમે પાછા આવીને કરી જશું. આ રીતની એ લોકો વાત કરીને જતા રહે છે.
આપણે એક બીજા બેન પાસે.
રજૂઆત કરો એટલે.
આ પાણીનો કઈ ટાઈમ જ નથી એમ, નળના પાણીનો. 3 વાગે આપે, 2:30 વાગે આપે, 4 વાગે આપે, કોઈ ટાઈમ જ નથી કોઈ દિવસનો.
નળના પણ ભૂગર્ભ ગટર વિશે
એ ઉભરાય તો બહુ જ ભરાઈ ગઈ છે, ઉભરે કેટલી ઉભરે તમે જોવો ને તો ભૂગર્ભ ગટર.
ગટરના પાણી કઈ બોરમાં
હા, એને કાઢવાનું કે ને તો કાઢીને જાય ને તો કચરો તો પડ્યો રહે, તો કચરો કોણ ભરે? એટલે નીકળે છે, કચરો નીકળે છે. એ કચરાને કીધું કે એ તમે લઈ જાજો, ગટર ઉભરાઈ ગઈ તો પાણી, તો એ તો કચરો પડ્યો રહેવા દે.
સફાઈ વ્યવસ્થામાં શું છે?
સફાઈમાં તો કાંઈ નહીં. અહીંયા વારવા વાળા આવે ને એ પણ હરખું વારતા નથી. એ 15 દિવસે આવે, એ પણ અઠવાડિયે 15 દિવસે, કોઈ નક્કી જ નથી, ટાઈમ જ નથી કોઈ એનો.
વાળી જાય છે ખરા?
એ વારે એવું હરખું, અમે તો ઉઠીને વારી લે પછી હું એ લોકો તો આવીને ખાલી હાયડા ફેરવીને વયો જાય.
આપણે એક બીજા બેન પાસે આવશું.
ગટરનું નુકસાન બહુ ઉભરાય છે અમારે, જઈ જોઈ તે ગટર જ ઉભરાય અને કઈ વારવા આવે ન આવે ને એવું છે બધું.
એ આ ગટર ખોદકામ કેટલા ટાઈમથી ગટર થયેલી છે?
ગટર તો ઘણી ટાઈમ થઈ ગયો, પણ કઈ કોઈ દી કેવા જતા તો કે ના ના અમે કરી જાવ, અને કઈ કરવા આવતા નથી.
2013માં.
શું કરવું?
પછી ખુદી ગયા પછી કઈ ગટરનું કામ કરી નથી ગયા?
આવ્યા જ નથી કોઈ, જોવા આવ્યા તો પછી કઈ જવાબ જ ન મળ્યો.
આજે આપણે જોઈએ તો હરસિદ્ધિ વિસ્તારના એક બીજા એક છે રહીશ, તેને આપણે પૂછશું.
મારું નામ છે શાનપા કિશન આજા. હું વોર્ડ નંબર 1માં રહું છું અને અમારે જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ તે મળતી નથી. પ્રાથમિક સુવિધામાં એવું છે કે રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, પાણી અને જે સફાઈ. તો અમે અવારનવાર જે અમારે ગટર નાખી છે 2013થી, પણ એનું અત્યારે કનેક્શન આપ્યા નથી ને કનેક્શન આપ્યા છે તો આજુબાજુ વાળાએ કનેક્શન રાહ જોઈ જોઈને નાખી દીધા છે અને પોતાના કનેક્શન આપ્યા છે. તો એ અમારા જે પ્રાઇવેટ દાર છે પાણીના, એ દારમાં ગટરના પાણી ભળી ગયા છે અને અમે ચીફ ઓફિસરને જાણ કરી હતી, નગરપાલિકાના પ્રમુખને જાણ કરી હતી, છતાં કોઈએ કોઈ અમને એવો મીઠો જવાબ આપે છે કે અમે 2-4 દિવસમાં જોવડાવી લેશું અથવા અમે હમણાં ગાડી મોકલાવીને કરાવી દઈએ, પણ કાંઈ કરાવતા નથી. બોરના પાણી પણ ખારા થઈ ગયા છે, ઓલા કારા થઈ ગયા છે અને મચ્છરનો પણ એવો એવો ત્રાસ છે. અને એ બોરના પાણી વેથી જે નગરપાલિકાનું પાણી જે મળવું જોઈએ એ 2-4 દીએ 10-15 મિનિટ આવે છે, તો 10-15 મિનિટ આવે તો એ અમારે વાપરવા માટે તો અમે એનો ઉપયોગ કરવા માંગીએ, પણ મિનિમમ 500 લીટર પાણી જોતું હોય અહીંયા 100 લીટર કે 50 લીટર પાણી મળે. પછી અમે બોરનો ઉપયોગ કરીએ તો બોરના પાણી વેથી કપડાં લતા અને નાહીએ છીએ અમે, તો અમારા શરીરમાં ફોડલા અને જે શરીરમાં રોગ થઈ જશે. તો અમે ચીફ ઓફિસરને મળ્યા હતા, પણ ચીફ ઓફિસરે કંઈ જવાબ દેતા નથી. પછી અમારે વોર્ડ નંબર 1ની અંદર 4 કાઉન્સિલર છે, ઉદયભાઈ શાહ છે, પછી જે આપણે કપિલ મહેતા છે, દીક્ષિતાબેન છે અને ભાવિશાબેન છે. પણ છતાં અમારા ચારેય કાઉન્સિલર અહીંયા અમારે જે ભાઈ કપિલ મહેતા હતા એ તો 2.5 વર્ષ ઉપપ્રમુખ રહ્યા. અત્યારે દીક્ષિતાબેન છે એ બાંધકામ સમિતિના ચેરમેન છે, પણ આ સુધી કોઈ ચારેય કાઉન્સિલર વોર્ડ નંબર 1ની અંદર જે પ્રાથમિક સુવિધાના કામ ચાલુ છે એ કોઈ જોવા આવતા નથી અને જે કામ ચાલુ છે એ લોટ પાણીને લાકડા છે. એટલે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ કોઈ પણ કામ કરતા નથી. અને અત્યારે આ લોકો પાસે નગરપાલિકાની સત્તા હોવાને કારણે મહાનગરપાલિકા પછી નગરપાલિકા, તો વેરાવળની નગરપાલિકા મોટામાં મોટી નગરપાલિકા છે અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પણ કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે પણ ક્યાં જાય છે અને શું થાય છે, કાગળ ઉપર જ કામ હાલે છે. 25% કામ થાય ને 75% કામ થતા નથી. પ્લસ આ લોકોને મહાનગરપાલિકાનો દરજ્જો દેવા માટેની કામગીરી સરકારમાં ચાલુ છે, પણ જે નગરપાલિકાની જે મેનેજમેન્ટ નથી કરી શકતા તો મહાનગરપાલિકાનું શું મેનેજમેન્ટ કરવાના છે? એટલે અમારે વારંવાર મીડિયાવાળાને બોલાવીને રજૂઆત કરવી પડે છે. છતાં 2-4 દિવસ જે મીડિયાવાળા આવે ત્યારે ટીવીમાં આ જે ચેનલ પર ચાલુ હોય ત્યારે જોઈ છે કાઉન્સિલરો અને પ્રમુખો, ત્યારે વારંવાર ફોન કરે ને 1-2 દિવસ આવે પછી કોઈ આવતા નથી. અહીંયા કૂતરાઓનો ત્રાસ છે, ગાયોનો ત્રાસ છે, વારવા માટે સફાઈ વાળા માટે આવતા નથી. વારંવાર અમે નગરપાલિકાની અંદર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. એટલે હવે અમારે 2 દિવસ જોવાનું છે, નકર અમારે સ્થાનિક નગર અહીંયા હરસિદ્ધિ સોસાયટીના સ્થાનિકો છે, સ્કાય સિટીના સ્થાનિકો છે, અમારે જિલ્લા કલેક્ટરને મળવાનું છે, જિલ્લા કલેક્ટરને મળવાનું છે. અને નગરપાલિકાની ઉપર ભાવનગર પ્રાદેશિક કચેરી આવે છે, બધાની પ્રાદેશિક કચેરી હોય, નગરપાલિકા વાળા તમારું ન સાંભળે તો તમારે પ્રાદેશિક કચેરીમાં જાણ કરવાની હોય તો અમે પણ એ પણ કરવાના છે. અને આ જે ભૂગર્ભ ગટર છે એનું પાણી અમારા બોરની અંદર ગરી જાય છે, એટલે અમે નગરપાલિકાએ જાય છે, નગરપાલિકાએ અમે વિઝિટ લખાવીએ છીએ તો એ લોકો આવે છે અને પછી અમને પાછા ફોન કરીને એમ કહે છે કે અમારી આગળ ગાડી આખા વેરાવળ ને સોમનાથની અંદર અમારી પાસે ઓલરેડી એક જ ગાડી છે ને 3.5 લાખનું વોટિંગ છે ને 3.5 લાખની વસ્તી છે, તો અમારે કેમ આમાં કામ કરવું એમ કરીને કે અમારી આગળ ગાડી નથી એટલે અમે આવી શકતા નથી. પછી અમારે પ્રાઇવેટ માણસો બોલાવવા પડે અને એક એક ઘર દીઠ અમારે 200-200 રૂપિયા ફારો કરી ને અમે જાતે કામ કરાવીએ છીએ. આવું બધી અમે ચીફ ઓફિસરને જાણ કરીએ છીએ, નગરપાલિકાના પ્રેસિડેન્ટને જાણ કરીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. જય હિન્દ, જય ભારત.
આજે જોઈએ તો આ વિસ્તારની અંદર ખરેખર આ વિસ્તારમાં દયનીય સ્થિતિ છે. જે કામ થયેલા છે, ભૂગર્ભ ગટરના કામ થયેલા છે, તો કાંઈ એના કનેક્શન આપેલા નથી. ભૂગર્ભ ગટરના કામ થયા પછી જે એને રિપેર કરવાના હોય એ કાંઈ રિપેરિંગ કરેલું નથી. ખાડા જેમને તેમ ખાડા છે અને જ્યાં ત્યાં આજે પાણી છે ભરાઈ ગયેલા છે. આજે આના પાણી નીકળે છે ભૂગર્ભ ગટરના, એ પાણીથી જે રોગચાળો ફેલાય છે અને એ પાણી જે પાણીની અંદર લાઇનમાં બોરમાં ભળી જાય છે, જે ભળવાથી માણસોના આરોગ્ય સાથે ચેડા થાય છે. તે અંગે આ લોકોએ રજૂઆત કરી તો આ નગરપાલિકાના કાઉન્સિલરો અને નગરપાલિકાના સત્તાધીશો આ અંગે શું કરે છે એ કંઈ ખ્યાલ પડતો નથી. ગીર સોમનાથ, નિલેશ ગોસ્વામી.